માટીની ટ્રે સ્ટેન્ડી દીવા મીણવાળા દીવા આર્ટિફિશિયલ રંગોળી શુભ લાભ પગલા ફ્લોટિંગ કેન્ડલ હેંગિંગ દીવા તોરણ અને શેર પૂજાની થાળી હાર વગેરે જેવી સુશોભનની સ્વદેશી વસ્તુઓ બનાવી સ્થાનિક લોકો દિવાળી સારી રીતે ઉજવી શકે તે માટે હર્ષભય બનાવી રહ્યા છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અહેવાલ મુજબ સ્વદેશી અપનાવો આત્મનિર્ભર ભારતને સાચા અર્થમાં મૈત્રીના દિવ્યાંગ બાળકો ચરિતાર્થ કરી રહ્યા છે આ દિવ્યાંગ બાળકોએ બાર હજાર કરતા વધારે કોડિયા પાંચસો કરતા વધારે માટીની સુશોભનની વસ્તુઓ અને ચારસો કરતા વધારે તોરણ બનાવી સાચા અર્થમાં આત્મનિર્ભર બની રહ્યા છે મૈત્રી સંસ્થાના ડાયરેક્ટર મિહુલભાઈ પરમારના જણાવ્યા મુજબ મૈત્રીમાં સર્વધર્મ સમભાવને ધ્યાનમાં રાખી દરેક ધર્મના બાળકો સાથે મળી આ દિવાળી પર્વ નિમિત્તે સ્વહસ્તે બનાવેલ સ્વદેશી વસ્તુઓ બનાવી સમાજ વિકાસમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે અને આ બાળકો પણ સામાન્ય વ્યક્તિઓની જેમ જ સોમાનભેર જીવી શકે તે માટે મૈત્રી સંસ્થા તેઓને આત્મબળ અને વિવિધ પ્રકારની તાલીમ આપી તેમનો સર્વાંગી વિકાસ કરવામાં આવે છે રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર betul tak konkrit ni kan

સૌને જય મહારાજ મારું નામ છે મેહુલ પરમાર અને મૈત્રી સંસ્થા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી દિવ્યાંગ બાળકોના સર્વાંગ વિકાસ માટે નડિયાદ ખાતે સેવા દિવાળી પર્વ આવતો હોય તો છેલ્લા બે મહિનાથી મૈત્રીના દિવ્યાંગ બાળકો કલાત્મક દિવા સુશોભનની વસ્તુઓ બનાવી રહ્યા છે જેમાં માટીના કોડિયા મીણવાળા કોડિયા ડિઝાઇનર કોળિયા પૂજાની થાળી તોરણ હેંગિંગ સુભલા વગેરે જેવી લગભગ પચીસ કરતા પણ વધારે ડિઝાઇન વાળી વસ્તુઓ બનાવી રહ્યા છે અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંદેશ છે કે વોકલ ફોર લોકલ આત્મનિર્ભર ભારત તો હું આપ વિનંતી કરું છું કે આપણા દિવ્યાંગ બાળકો આપણા સ્થાનિક દિવ્યાંગ બાળકો છે અને એમણે બનાવેલી આ દિવાળીની સુશોભનની વસ્તુ આપણે લઈ અને એમને એક આત્મનિર્ભર બનાવીશું અને સ્થાનિક બાળકોએ બનાવેલ વસ્તુ લઈ અને આ વર્ષની દિવાળી આપ સર્વને ઉજવવા માટે નમ્ર વિનંતી કરું છું દર વર્ષે રક્ષાબંધન અને દિવાળી એ આપનો સહકાર મળે જ છે તો આપના મિત્ર વર્તુળ અને સ્નેહીજનોને આ વિડિયો શેર કરી અને મૈત્રીના દિવ્યાંગ બાળકોના પુનર્વસનમાં સહયોગ આપવા હું આપ સર્વને વિનંતી કરું છું અને આપ સૌને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું જય મહારાજ